હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ખીચડી, પણ એક અલગ જ રીતે. ખીચડી આપણે જે નોર્મલી બનાવીએ છીએ તેવી નહીં, પણ આ તો પીવાની ખીચડી. એટલે તેના માટે મેં અહીંયા ગાજર એક જે માપ તમારે વાટકી કે ચમચો પ્રમાણે બધું વેજીટેબલ લઈ લેવાનું અને એને સુધારવાનું નથી, ખમણી લેવાનું છે. અહીંયા મેં ગાજર ખમણી લીધું છે એક વાટકી, એક વાટકી કોબી ખમણી લીધી છે, આ કેપ્સિકમ મરચાં છે, પછી આ ફ્લાવર છે એક વાટકી અને એક વાટકી આ ડુંગળી ખમણી લીધી છે અને ટમેટાની પ્યુરી કરી લીધી છે. અને આપણું આ વેજીટેબલ બધું તૈયાર છે. અને અહીંયા મેં આ મગની દાળ લીધી હતી એક વાટકી અને અડધી વાટકી ફોતરાવાળી મગની દાળ અને તુરની દાળ અને ચોખા એક વાટકી. હવે આપણે ચોખાની ધોઈ લઈશું. આવી રીતે બધું મિક્સ કરી લઈશું. અને હવે આને આપણે ધોઈ લઈશું. આપણે ગેસ શરૂ કરી ઉપર કુકર મૂકશું. અને વઘાર માટે ઘી પણ લઈ શકો અને તેલ પણ લઈ શકો. અહીંયા હું તેલ મૂકું છું બેથી ત્રણ પાવડા. અને આમાં તમારે જેટલા વેજીટેબલ વાપરો એટલા તમે વાપરી શકો. અને આ ખીચડી સ્વાદમાંય બહુ સરસ લાગે. આ ખીચડી આપણે ખાવાની નહીં, પીવાની છે. અને આપણું તેલ પણ આવી ગયું છે, તેમાં આપણે થોડુંક હિંગ ઉમેરશું. અને બે ત્રણ લવિંગ ઉમેરશું, સૂકા મરચાં અને તમાલપત્ર. અને રાઈ, જીરું, અને અહીંયા મેં એક તીખી મરચી લીધી હતી, આદુ અને લસણની પેસ્ટ બનાવી હતી એક ચમચી, તે ઉમેરશું. અને મીઠા લીમડાના પાન, અને હવે આપણે બધા વેજીટેબલ ઉમેરી દઈશું. અને ટમેટાની પ્યુરી પણ ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લેશું. અને સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું ઉમેરશું, હળદર ઉમેરશું અડધી ચમચી, એક ચમચી લાલ મરચું ઉમેરશું, થોડો ગરમ મસાલો ઉમેરશું, ધાણા જીરું પાવડર. અને આપણા મસાલા બધા સતાળાઈ ગયા છે, વેજીટેબલ સતાળાઈ ગયા. અને હવે આપણે એમાં આ ધોયેલી ખીચડી ને મગ દાળ ને એ બધું ઉમેરી દઈશું. અને તીખી જેટલી તમારે ખાવી હોય એટલી તમે કરી શકો. હજી અહીંયા મને થોડીક મરચાંની જરૂર લાગે છે લાલ, તે ઉમેરી દઈશું. અને આ એક વાર તમે ખીચડી બનાવશો ને એટલે તમે જે આપણે વેજીટેબલ ખીચડી છે, વેજીટેબલ ભાત છે તે બનાવીને એ પણ ભૂલી જશો, એવી આ ખીચડી બને. હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. અહીંયા મેં બેથી ત્રણ ગ્લાસ પાણી લઉં છું અને ઢીલી રાખવાની છે એટલે પાણી થોડુંક વધારે મૂકવાનું.
અને આમાં તમે સિંગદાણા ભાવતો હોય એ પણ નાખી શકો, તલ પણ નાખી શકો, પણ અમારે સિંગદાણા નથી બાળકોને ભાવતા એટલે મેં એકલા સિંગદાણા વગરની કરું છું. પણ આમાં તમે સિંગદાણા, તલ અને વરિયાળી એ પણ ઉમેરી શકો. અને હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ચારથી પાંચ સીટી આપણે થવા દેવાની છે. અને હવે આપણે જોઈ જોઈએ આપણી ખીચડી ચડી ગઈ છે. તમે જોઈ શકો છો આપણી ખીચડી સરસ ચડી ગઈ છે ને ઉપરથી આપણે લીંબુ નીસવી દઈશું. અને ઉપરથી આપણે થોડુંક ઘી ઉમેરશું એટલે સ્વાદ સરસ લાગે. અને લીલા ધાણા. ને આમાં તમે સેવ પણ ઉમેરી શકો, એ સરસ લાગે. અને મારી આ પાણીવાળી ખીચડી તૈયાર છે. તમને કેવી લાગી તે કોમેન્ટ કરી જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.